અત્યારની મારી વાત 14 વર્ષની સુવર્ણ પ્રાશનની સફરમાં મારી સાથે જોડાયેલા એ માતા પિતા, એ વાલીઓ માટે છે, જેને વિનંતી સમજો કે એક ટકોર સમજો. આટલા વર્ષોથી જ્યારે બાળકને લઈને સુવર્ણ પ્રાશન ચાટાડવામાં આવે છે ત્યારે પણ વાલી દ્વારા અથવા માતા પિતા દ્વારા એમ જ કહેવામાં આવે છે કે બાળકને ટીપા પીવડાવી દો. કોઈ વાતનો, કોઈ વિષયનો ક્યાંય પણ વિરોધ નથી, પરંતુ એક વસ્તુ જરૂર કહીશ કે આ પ્રાશન છે જેને કાશ્યપ સંહિતામાં લેહન અધ્યાયમાં ચાટણ સ્વરૂપે ચટાડવાનું કહેલ છે. તો વારંવાર 14 વર્ષની સફરમાં પણ એ જ માતા પિતા પોતાના બાળક માટે થઈને ટીપા પીવડાવી દો, હજી એ સમજણમાંથી કે એ વાતમાંથી બહાર નથી આવ્યા. તો આપણે આપણા બાળકોને જ્યારે આપણે જ એ વસ્તુને નહીં સમજીએ તો આપણે આપણા બાળકોને બીજું શું આપીશું? તો મારી હાથ જોડીને વિનંતી છે કે કક્કામાં આવતો સમજણનો સ પાછળ ન રાખી અને એ સમજણને આપણે હવે સમજણની શરૂઆતમાં આગળ રાખીએ અને બાળકને સુવર્ણ પ્રાશનને ચટાડવું શબ્દ વાપરીએ, પ્રાશન તરીકે સ્વીકારીએ, એ મારી આપ સૌને નમ્ર વિનંતી છે, નમ્ર અનુરોધ છે. આજથી સુવર્ણ પ્રાશન ટીપા નહીં પણ ચપચીમાં ચટાડવામાં આવતું પ્રાશન છે. દરેક માતા પિતા સ્વીકારશું. કોઈનો વિરોધ હજી પણ નથી, વ્યક્તિગત વિરોધ પણ નથી, પણ આ ટીપા નથી પીવડાવવાના અને ચટાડવાનું છે.